સુરત મહાનગરપાલિકાનો વિકાસ ચારે તરફ આગળ વધી રહ્યો છે, જેને કારણે લોકોની સંખ્યામાં પણ સતત વધારો થતા પ્રાથમિક સુવિધાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે પ્રકારે નવા નવા વિસ્તારો સુરત શહેરમાં ભળી રહ્યા છે, ત્યારે લોકોના આવાગમન માટે સુવિધા ઊભી કરવી ખૂબ જ જરૂરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલા માસ ટ્રાન્સપોર્ટેશનને હજુ વધારે તેનો વ્યાપ વધારવામાં સફળતા મળી રહે છે.
સુરત શહેરમાં ચોકથી જહાંગીરાબાદ વિસ્તારમાં આવેલા સુડા સંસ્કૃતિ આવાસ ટીપી નંબર 30 વૈષ્ણોદેવી હાઇટ સુધી રૂટ શરૂ કરવામાં આવ્યો છે. આ રૂટ શરૂ કરવાને કારણે અનેક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખાનગી વાહનોમાં ચૂકવવાના થતા ભાડામાં રાહત મળશે. નોકરી ધંધા માટે શહેરના અન્ય વિસ્તારમાં જતા લોકો માટે તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ખરીદવા માટે શહેરના અન્ય વિસ્તારમાં જવાનું ગરીબ અને મધ્યમ વર્ગને પોસાતું નથી. ઘણી વખત તો નોકરીનું સ્થાન દૂર હોવાને કારણે ઘણા ખરા રૂપિયા ભાડા પેટે જતા રહે છે. સુરત મહાનગરપાલિકા પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠી અને સ્થાનિક ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા સિટી બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી.
હા પૂર્ણેશભાઈ, આજે સિટી બસનું રૂટનું જે લીલી ઝંડી આપીને શરૂ કરવામાં આવ્યો, શહેરીજનોને શું કહેવું?
શહેરીજનોને સુરત મહાનગર જે રીતે વિકસિત થઈ રહ્યું છે, યાતાયાત માટે બુલેટ ટ્રેનની સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે. મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે. અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે. ગુજરાતની બહાર જવું હોય તો યહાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું, હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે. દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે એરપોર્ટના માધ્યમથી. સાથે સાથે જે ગુજરાત સરકારની બસ છે એમાં લગભગ દરરોજ 25 લાખ મુસાફરો મુસાફરી કરે છે. એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે. એક સામાન્ય પરિવાર, ગરીબ પરિવાર આવાસમાં રહેતું હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતના કોઈ પણ ખૂણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે. ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો, ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમના કામને બિરદાવું છું. અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે. આ નવા વિસ્તારને મહાનગરોમાં એકબીજા વિસ્તારને જોડતું આ બસ એ આપણે સૌને એક ટાંકણે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવું છું.
ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ જણાવ્યું કે દેશના મહાનગરોમાં બીઆરટીએસ અને સિટી બસની સેવા શરૂ કરવામાં આવી ત્યારબાદ સુરત શહેર સૌથી મોટું નેટવર્ક ગોઠવવામાં સફળ રહ્યું છે. શહેરની વસ્તીના પ્રમાણમાં સિટી બસના અલગ અલગ રૂટ પર ખૂબ મોટી સંખ્યામાં સિટી બસ દોડાવવામાં આવી રહી છે. આગામી દિવસોમાં આની સંખ્યા પણ વધારવામાં આવશે.
આજે વણકલા સુડા સંસ્કૃતિ આવાસ સુધી સિટી બસનો રૂટ વધારવામાં આવ્યો છે. અહીં રહેતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સસ્તા દરે પોતાની મુસાફરી કરી શકે અને પોતાના નોકરી ધંધાને અને કામકાજના સ્થળ પર સરળતાથી જઈ શકે તેના માટેની આ વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના તમામ નવા વિસ્તારો સાથે સિટી બસ રૂટને જોડી દેવામાં આવી રહ્યો છે, જેથી કરીને માસ ટ્રાન્સપોર્ટેશનનો વધુમાં વધુ લોકો સસ્તા દરે ઉપયોગ કરે.